અંકલેશ્વર ખાતે ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગણપતિ જયંતિ અને અયોધ્યામાં પ્રભુ શ્રી રામચંદ્રજીના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના સફળતાપૂર્વક 2 વર્ષ પૂર્ણ થવાના પવિત્ર અવસરે એક ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગણેશ ઉત્સવ 2025 દરમિયાન અંકલેશ્વર શહેર, તાલુકા તેમજ જીઆઈડીસી વિસ્તારમાં ઉત્કૃષ્ટ સેવા અને સજાવટ કરનાર મંડળોને બિરદાવવામાં આવ્યા હતા, જેમાં બેસ્ટ મૂર્તિ, બેસ્ટ થીમ અને બેસ્ટ ડેકોરેશન જેવી વિવિધ કેટેગરીમાં શ્રેષ્ઠ ઠરેલા કુલ 25 ગણેશ મંડળોને મહાનુભાવોના હસ્તે મોમેન્ટો આપી સન્માનિત કરાયા હતા. આ ભક્તિમય રાત્રિએ આયોજિત લોક ડાયરામાં સુર સમ્રાટ બિરજુ બારોટ, જાણીતા લોકગાયિકા ચાંદની પટેલ અને લોક સાહિત્યકાર ઘનશ્યામ પરમારે પ્રાચીન અર્વાચીન ગરબા તેમજ ભજનોની રમઝટ બોલાવી શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા હતા. જ્યારે કમો કોઠારિયાએ પોતાની આગવી શૈલીમાં ઉપસ્થિત રહી કાર્યક્રમમાં વિશેષ આકર્ષણ જમાવ્યું હતું. હાસ્ય અને સંગીતના સમન્વય સાથે આ ડાયરાએ મોડી રાત્રિ સુધી શ્રોતાઓને જકડી રાખ્યા હતા. આ ગરિમાપૂર્ણ કાર્યક્રમમાં રાજ્યના પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલ, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી અને કારોબારી ચેરમેન નિલેશ પટેલ સહિતના રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ધાર્મિક ક્ષેત્રે રામકુંડના મહંત 1008 ગંગાદાસ બાપુ, ભરૂડી બલબલા કુંડના રાજરાજેશ્વરી ગિરિબાપુ અને લાખા હનુમાનજીના મહંત જેવા સંતો મહંતોએ આશીર્વચન પાઠવ્યા હતા. આ ઉપરાંત સુરતથી એસજીએફ ગ્રુપના રવિ ફાઇટર અને સામાજિક અગ્રણીઓની પ્રેરક ઉપસ્થિતિમાં સમગ્ર આયોજન સંપન્ન થયું હતું. ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટના આ પ્રયાસથી અંકલેશ્વરમાં ભક્તિમય માહોલની સાથે સામાજિક એકતાના દર્શન થયા હતા.